તોફાની બેટિંગ. પાલનપુરમાં પડેલા વરસાદે તંત્રની કામગીરીની પોલ ખોલી છે. પાલનપુરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. દુકાનમાં પાણી ભરાઈ જતા લોકોની હાલાકી વધી ગઈ છે. કીર્તિસ્તંભ વિસ્તારમાં દુકાનમાં પાણી ભરાતા વેપારીઓને નુકસાની વેઠવી પડી રહી છે. દુકાનદારો જાતે પાણી ઉલેચવા મજબૂર થયા છે. શહેરના રસ્તાઓ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોની મુશ્કેલીઓ સતત વધી ગઈ છે.
કેટલું ભરાણું હોય?
ખાસો પાણી ભરાઈ ગયો.
અંદર શું માલ હતો?
કપડાનું.
પલળી ગયો?
બધો પલળી ગયો, ખરાબ થઈ ગયો.
કમ્પ્લીટ માલ પલળી ગયો?
કમ્પ્લેટ પડી ગયો.
હવે શું કરી રહ્યા તમે?
હવે પાણી કાઢું રહો.
હા,
પાણી કાઢું રહો. મેં પાણી નીકળે.
હા, નગરપાલિકાની ભૂલ પણ હોઈ શકે.
હવે શું કહીએ, હવે આવે તો.
કેટલું નુકસાન હશે?
હવે નુકસાન તો હવે ખબર નહીં, 2-2.5-3 લાખનું હશે લગભગ.
બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 3 દિવસથી મેઘમહેર જામી છે. અવિરતપણે છેલ્લા 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. અત્યારે અમે પાલનપુર શહેરમાં છીએ અને છેલ્લા 3 કલાકથી પાલનપુરમાં અવિરતપણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને પાલનપુરનો જે મુખ્ય જે કીર્તિસ્તંભ વિસ્તાર છે તે વિસ્તાર પાણી પાણી થઈ ચૂક્યો છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે કીર્તિસ્તંભ વિસ્તાર છે તેમાં પાણી ભરાયા છે, જેને લઈને જે વાહન ચાલકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. મહત્વની વાત એ છે કે ચોમાસા પહેલા નગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરીના અનેક દાવાઓ કરતી હોય છે, પરંતુ નગરપાલિકાના દાવાઓ છે તે પોકળ સાબિત થતા જાય છે. તો જે રીતે પાલનપુર શહેરમાં વરસાદ પડ્યો અને આ વરસાદને લઈને કીર્તિસ્તંભ વિસ્તારમાં પાણી તો ભરાયા છે, પરંતુ તેને આજુબાજુ રહેલી જે દુકાનો છે તે દુકાનોની અંદર પણ પાણી ભરાયા છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે આ દુકાનો છે ને જે ભોયરાની અંદર દુકાનો હતી, આ દુકાનોની અંદર 5થી 6 ફૂટ જેટલા પાણી ભરાયા છે ને જેની અંદર રહેલો જે માલ સામાન હતો તે પલળીને ખરાબ થઈ ચૂક્યો છે. મહત્વની વાત એ છે કે જે રીતે વરસાદ ખાબકી રહ્યો છે ને તેને લઈને અનેક જે નીચાણવાળા વિસ્તારો છે તે વિસ્તારોની અંદર તો પાણી ભરાઈ રહ્યા છે, રસ્તાઓ ઉપર પાણી ભરાઈ રહ્યા છે, જેના કારણે વાહન ચાલકો તો પરેશાન થઈ રહ્યા છે, રાહદારી પણ પરેશાન થઈ રહ્યા છે. પરંતુ જે રીતે પાલનપુર શહેરની જે દુકાનો છે તે દુકાનોની અંદર 4થી 5 ફૂટ જેટલા પાણી ભરાઈ જતા વેપારીઓ છે તે મુસીબતમાં મુકાયા છે. મહત્વની વાત એ છે કે જે રીતે બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોની અંદર વરસાદ છે તે વરસી રહ્યો છે, ત્યાં ક્યાંક તારાજીના દ્રશ્યો છે તે પણ સર્જી રહ્યો છે. તો પહેલા ખેતરો હતા તે ખેતરોની અંદર જે પાક હતો તે પાક ધોવાઈને સાફ થઈ ગયો છે. તો હવે જે પાલનપુર શહેરના જે વિવિધ વિસ્તારો છે નીચાણવાળા ત્યાં પાણી ભરાયા છે, જે દુકાનો છે તે દુકાનોની અંદર પાણી ભરાયા છે અને જેને લઈને જે વેપારીઓ છે તે વેપારીઓને મોટું નુકસાન ભોગવવાનો વારો આવી રહ્યો છે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.
તો બનાસકાંઠા પાલનપુરમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ. પાલનપુરના ગઠામણ પાટિયા પાસે પાણી ભરાઈ ગયા છે. પાલનપુર અમદાવાદ હાઈવે પર પાણી ભરાતા લોકો પરેશાન છે. પાલનપુર અમદાવાદ હાઈવે પર ટ્રાફિક જામ પણ થયો છે. હાઈવે પર પાણી ભરાઈ જતા કેટલાક વાહનો બંધ થયા છે. 25 ગામને જોડતો રસ્તો કે જ્યાં પાણી ભરાતા લોકોને હાલાકી થઈ રહી છે.
પાલનપુરના દ્રશ્યો આપ જુઓ, ટ્રાફિક જામ સર્જાયો છે.
પાલનપુર શહેરમાં છેલ્લા 2 કલાકમાં 2 ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસ્યો છે અને આ વરસાદ છે તે હવે વાહન ચાલકો તેમજ રાહદારીઓ માટે મુસીબત લઈને આવ્યો છે. અત્યારે અમે અમદાવાદ પાલનપુર હાઈવે પર છીએ અને હાઈવેને અડીને આવેલો જે ગઠામણ ગામ જવા તરફનો જે રસ્તો છે તે રસ્તા ઉપર પાણી ભરાઈ જતા જે વાહન ચાલકો છે તે અટવાયા છે. અમદાવાદથી પાલનપુર તરફ જતા જે વાહનો છે તેમાં ટ્રાફિક જામ થઈ ગયો છે. તો જે ગઠામણ તરફ જતો અને 25 ગામોને જોડતો જે મુખ્ય માર્ગ છે તે મુખ્ય માર્ગ પર ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે, જેના કારણે જે વાહન ચાલકો છે તે અટવાયા છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે આ પાલનપુરથી ગઠામણ ગામ તરફ અને ત્યાંથી 25 ગામને જોડતો જે આ મુખ્ય માર્ગ છે તે મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકો છે તે અટવાયા છે. અનેક જે વાહન ચાલકો છે તે તેમના પોતાના વાહનો છે તે બંધ પડી રહ્યા છે. તો જે નાના વાહનો છે તે અહીંથી આ રસ્તા પરથી નીકળવાનું ટાળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે 2 થી 3 જે નાની ગાડીઓ છે તે ગાડીઓ પણ આ પાણીમાં ફસાઈ છે. ટાયર પણ છે તે તેમના ડૂબી ગયા છે. તો અનેક જે રાહદારીઓ છે તે મહા મુસીબતે આ જે ઢીચણસમા પાણીની અંદરથી બહાર નીકળવા માટે મજબૂર બન્યા છે. મહત્વની વાત એ છે કે ચોમાસા પહેલા નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની યોગ્ય કામગીરી કરવાના અનેક દાવાઓ છે તે થતા હોય છે, પરંતુ જે આ દ્રશ્યો છે તે દ્રશ્યો નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના દાવા છે તે પોકળ સાબિત કરી રહી છે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.
તો સાબરકાંઠા.